નમસ્કાર દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉત્તરાયણ પણ છે એટલે એની પણ શુભેચ્છાઓ આપને. અને ખાસ કરીને ઘણી બધી રમતગમતની ઘટનાઓ આજકાલ બને છે. એક બાજુ જોઈએ તો ટેસ્ટ મેચ માટેની ટીમ જાહેર થઈ છે, મુકેશ કુમારને એમાં તક આપવામાં આવી છે. પેલી બાજુ જુઓ તો સાત્વિક અને ચિરાગની જોડી છે, બેડમિન્ટનમાં શાનદાર પ્રદર્શન કરી રહી છે. ફૂટબોલની આજે આપણી મેચ છે ઓસ્ટ્રેલિયા સામે. તો ઘણી બધી ઘટનાઓ અત્યારે રમતગમત ક્ષેત્રે બની રહી છે. પણ આજે વાત કરવી છે ઓસ્ટ્રેલિયન ઓપનની, કારણ કે આ એક પહેલી grand slam, tennis grand slam કે જેની દરેકે દરેક રાહ જોતા હોય છે. અને ભલે આપણા ખેલાડીઓ એટલા બધા ના હોય છતાં પણ આ ટુર્નામેન્ટની રાહ તો આપણે પણ જોતા હોઈએ છીએ, જે ટેનિસના જાણકાર છે અથવા તો જે ટેનિસને ફોલો કરે છે. આજે ઓસ્ટ્રેલિયન ઓપન વિશે વાત કરવી છે. આ વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે શ્રીમલભાઈ ભટ્ટ, જેઓ માસ્ટર ઓફ ટેનિસ છે અને ગુજરાત સ્ટેટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી પણ છે. નમસ્કાર સાહેબ, આપનું સ્વાગત છે.
શ્રીમલભાઈ ભટ્ટ સાહેબ સાથે વાત શરૂ કરીએ આપણે, પહેલા નજર નાખીએ એક રિપોર્ટ પર.
સૌ પ્રથમવાર ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર ચોવીસની શરૂઆત રવિવારથી થઈ રહી છે. આવતીકાલે ઓસ્ટ્રેલિયન ઓપન એટલે કે વર્ષની પ્રથમ ટેનિસ ગ્રાન્ડ સ્લેમ શરૂ થશે. ઓસ્ટ્રેલિયન ઓપનની એકસો બારમી આવૃત્તિ રોમાંચક બનવાના એંધાણ તો છે જ, જો કે દિગ્ગજ નડાલ અને ફેડરર તો આ ચેમ્પિયનશિપમાં જોવા નહીં મળે, પણ જોકોવિચ હજુ પણ મેદાનમાં છે અને પોતાનું પચીસમું ટાઇટલ જીતવા માટે કટિબદ્ધ છે. દસ વાર ઓસ્ટ્રેલિયન ઓપન ટાઇટલ જીતી ચૂકેલ જોકોવિચ હોટ ફેવરિટ હોય તે સ્વાભાવિક છે, પણ તેનો કટ્ટર હરીફ અલ્કરાઝ અપસેટ સર્જવા સક્ષમ તો છે જ. જે રીતે ડ્રો પડ્યા છે તેમ જોકોવિચને રૂબલેવ, સિનાર, સિત્સીપાસ જેવા હર્ડલ્સ પાસ કરવા પડે તેમ છે, જ્યારે સામેના ડ્રોમાં અલ્કરાઝને પણ રૂન, મેડવેદેવ, ઝેવરેવ જેવા ખેલાડીઓ મુશ્કેલી ઊભી કરી શકે છે. પણ જો બધું સમૂહ સૂથરું પાર ઉતરે તો અલ્કરાઝ અને જોકોવિચ ફાઇનલમાં ટકરાઈ શકે છે. વિમેન્સ સેક્શનમાં સબાલેન્કા અને સ્વિયાટેક ફાઇનલમાં ટકરાઈ શકે છે. વર્ષની પ્રથમ ગ્રાન્ડ સ્લેમમાં કેટલો રોમાંચ જોવા મળે છે તે આવનાર સમય બતાવશે.
શ્રીમલભાઈ, આમ તો આ જાણે ટુર્નામેન્ટ ઘણા બધા વર્ષોથી રમાય છે અને સૌ પ્રથમવાર રવિવારથી આ ટુર્નામેન્ટ શરૂ થઈ રહી છે. શું કારણ છે, કેમ આટલા બધા વર્ષો પછી એવું લાગ્યું કે ચલો આ ટુર્નામેન્ટને રવિવારથી શરૂ કરવામાં આવે? What is the special day that is Sunday, Shrimalbhai?
અ, એકદમ સાચી વાત છે અશોકભાઈ. અ, આ ટુર્નામેન્ટની લેન્થ પંદર દિવસની કરાઈ છે અને આ કરવાના કારણ બે છે. એક સૌથી મોટું કારણ એ છે કે સ્કેડ્યુલિંગ, કે જે આટલા મોટા જાયજેન્ટિક ડ્રોની ટુર્નામેન્ટ રમાતી હોય, જ્યાં એકસો ને અઠ્યાવીસ નો ડ્રો હોય, ક્રિકેટ જેવું નથી કે અમુક સમય અંતરે મેચ પતે ને બીજી મેચ જાય. તો જ્યારે મેચ લેન્ધી મેચ થઈ જતી હોય છે ત્યારે સ્કેડ્યુલિંગ અત્યંત ડિફિકલ્ટ પડતું હતું ને એને લીધે પ્લેયરને બી બહુ જ પરેશાની થતી હતી, કારણ કે કોઈ કોઈ મેચ તો રાતના ચાર વાગ્યા પતતી હતી. અને બીજું આયોજકોને માટે બી બહુ પરેશાની હતી, કારણ કે મોડી રાતના મેચ પતે અને બીજે દિવસથી એ લોકોનું સ્કેડ્યુલિંગ કરવાનું હોય, બીજે દિવસે મેચીસ રમાડવાનું ચાલુ કરવાનું હોય, સાફ સફાઈ કરવી પડે, television, network, data, so there were so many things involved. તો હવે એક આ ડિસિઝન લેવાનું છે કે પહેલી વાર કે જે પહેલો રાઉન્ડ છે એ સોમવાર ને મંગળવારને બદલે ત્રણ દિવસ લાંબો થશે અને સરતા ફોર્ટી સેવન ને બદલે ફિફ્ટી ટુ સેશન્સ થશે ત્રણેય ગ્રેન્ડ સ્લેમ ગ્રેન્ડ સ્લેમ આયોજનની રીતે, અને પ્લેયરને રેસ્ટ સારો મળી છે, ટાઈમમાં છે. બીજું કારણ છે કે જે ગવર્નિંગ બોડી છે આઈટીએફ, એને નક્કી કર્યું છે કે ભાઈ કોઈ બી મેચ અગિયાર વાગ્યા પછી રાતના સ્કેડ્યુલિંગ ના કરવી. એટલે આને લીધે બી એ લોકો એક દિવસ ટુ સર પતે. આ ડિસિઝન બહુ ગમ્યું.
બીજો એક ખાસ અગત્યનો સવાલ, આ particular tournament, why it is so important for all the players of the world? શા માટે દુનિયાના દરેક ખેલાડી માટે આ જે પર્ટિક્યુલર ટુર્નામેન્ટ છે એ ખાસ હોય છે? કારણ કે it has got something special. શું એવું સ્પેશિયલ છે ઓસ્ટ્રેલિયન ઓપનમાં, શ્રીમલભાઈ?
એક તો આ જે ટુર્નામેન્ટ છે એ વર્ષની પહેલી ગ્રેન્ડ સ્લેમ છે, તો પોઈન્ટ્સની દ્રષ્ટિએ એવું છે કે જે પહેલી ટુર્નામેન્ટ જે જીતે એને પોઈન્ટમાં ખૂબ વધારો થાય અને through out the year. So that is also important. અને રમતા છે, ઓસ્ટ્રેલિયાનું પબ્લિક બી બહુ મોજ મસ્તી વાળું હોય છે, તો ઓસ્ટ્રેલિયા ઓપનને
ક્યાંક સંપર્ક તૂટ્યો લાગે છે, કારણ કે નેટવર્કના ઇસ્યુ છે. એનાની કેસ ઓસ્ટ્રેલિયન ઓપનની જો વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ઓપન આ વખતે જે રીતે રમાઈ છે, રવિવારથી શરૂ થવાની છે. ખાસ કરીને જે ગયા વખતે ચેમ્પિયન બન્યા હતા એ ચેમ્પિયન્સ પણ ખાસ કરીને તૈયાર છે. આપણે જેવો સંપર્ક શરૂ થશે. હા શ્રીમલભાઈ, આપ કઈ કહી રહ્યા હતા?
રાઈટ, એટલે કારણ કે વર્ષના સ્ટાર્ટિંગમાં જે આ ટુર્નામેન્ટ થાય છે, તો પહેલી જ ટુર્નામેન્ટ હોય એટલે પોઈન્ટની દ્રષ્ટિએ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ફોર્મની દ્રષ્ટિએ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જે બી પહેલી જે આ ટુર્નામેન્ટ રમે ફોર્મ જાળવી રાખે છે, જે પોઈન્ટ જાળવી રાખે, આ ટુર્નામેન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. So being the first Grand Slam, everybody is looking forward to ડિસેમ્બરમાં સરસ ક્રિસમસનો બ્રેક લીધો હોય છે પ્લેયરે અને રેસ પછી પહેલી ગ્રાન્ડ સ્લેમ સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ ટુર્નામેન્ટ આ છે, એટલે એનાથી ચાલુ થાય છે. સો બધા player, they are looking forward to this Grand Slam.
અચ્છા, બીજું જે કોર્ટ્સની આપણે જો વાત કરીએ તો what exact court they are Australian Open કયા શેની ઉપર રમાય છે, ખાસ કરીને કોર્ટ્સની જો વાત કરીએ? You are getting my voice, Shrimalbhai?
Australia Open rebound court છે, એના ઉપર રમાય છે. સ્પેશિયલ હાર્ડ કોર્ટ સરફેસ છે.
Yes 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 સો એક સ્પેશિયલ હાર્ડ કોર્ટ સરફેસ કહેવાય છે. તો આ કોર્ટ પર આ સ્લો અને બાઉન્સી સરફેસ કહેવામાં આવે છે. એ તો પહેલા કુયાંગ ટેનિસ સેન્ટરમાં રમાતું હતું, જે ગ્રાસ ગ્રાસ કોર્ટ પર રમાતી હતી, અને પછી વધારે પોપ્યુલારિટી ને ધ્યાનમાં રાખીને કે વધારે દર્શકો આવરી લેવાય એટલા માટે ત્યાંથી પછી મેલબર્ન ખસેડાઈ છે. ઇન્સિડેન્ટલી, ઓસ્ટ્રેલિયા ઓપન એક એવી સરફેસ છે જે એક જ ગ્રાન્ડ છે જે બે જુદા જુદા દેશોમાં બી રમાય છે. ઓસ્ટ્રેલિયામાં બી રમાય છે, ન્યૂ ન્યુઝીલેન્ડમાં બી રમાય છે, બહુ જ ઓછા ટાઈમ સુધી પર્થમાં બી રમાય છે, સિડનીમાં બી રમાય છે અને વેન્યુઝ પર રમાય છે. પણ હવે ટુ થાઉઝન્ડ થર્ટી
ફરી એકવાર સંપર્ક આપણો તૂટ્યો છે શ્રીમલભાઈ સાથે. ખાસ કરીને ઓસ્ટ્રેલિયન ઓપનના ઇતિહાસ વિશે આપણે વાત કરી રહ્યા હતા. આટલા બધા વર્ષોથી રમાય છે, એકસો બાર તેર વર્ષથી આ ટુર્નામેન્ટ સતત રમાય છે. જેમ શ્રીમલભાઈ વાત કરી, અલગ અલગ જગ્યાએ પણ રમાય છે અને ખાસ કરીને આ ટુર્નામેન્ટ હાર્ડ કોર્ટ પર રમાય છે અને સૌથી પહેલી ટુર્નામેન્ટ છે એટલે સ્વાભાવિક છે કે જે કોઈ ખેલાડીઓ, કારણ કે વિશ્વના દરેકે દરેક ખેલાડીઓને સમગ્ર વર્ષ દરમિયાન ચાર ગ્રાન્ડ સ્લેમ જે રમવાનો હોય છે એના માટે પોઈન્ટ્સ મેળવવાથી માંડીને તૈયારી કરવો, ફિઝિકલ ફિટનેસ છે, પોતાનું એનો કઈ રીતના એને મેન્ટેન કરવું છે, શું કરી શકાય એમ છે. I think this is the very important tournament for all the players કે જેઓ આવવા માંગતા હોય. ધારો કે આ વખતે જે મહત્વના ખેલાડીઓ નથી રમતા, નડાલ is not there, તો એ પરિસ્થિતિની અંદર નવા ખેલાડીઓને પણ ક્યાંક ને ક્યાંક પોતાનું કૌવત બતાવવાની એનો તક મળે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ઇવન જોકોવિચને પણ ગયા વર્ષે હારનો સામનો કરવો પડે, તો એવું નથી કે it's not that way, પણ ખાસ કરીને જોકોવિચ હજુ પણ આ પર્ટિક્યુલર ઓસ્ટ્રેલિયન ઓપનના હોટ ફેવરિટ ગણાય છે, કારણ કે દસ વાર ઓલરેડી ટાઇટલ જીતી ચુક્યા છે. એટલે ખાસ ખાસ કરીને આ વખતની જો ટુર્નામેન્ટ જોઈએ તો જોકોવિચ અને અલ્કરાઝ આ બંને ખેલાડીઓ વચ્ચે ફાઇનલનો મુકાબલો થવાની શક્યતા છે. એ પહેલા કેટલા હર્ડલ્સ આ બંને ખેલાડીઓએ પસાર કરવા પડશે, શ્રીમલભાઈ?
સાચી વાત છે. જે ઓફ એન્ડ ઓન ફોર્મમાં આવી રહ્યા છે, જેમ કે એક ઉપરના હાફમાં ટ્રબલ કરી શકે છે. પછી બીજો જે પ્લેયર છે એ ઘણા બધા જૂના જોગીઓ છે અને જો ગ્રાન્ડ સ્લેમમાં છેલ્લા પાંચ વર્ષમાં ગ્રાન્ડ સ્લેમમાં હોવાવાળા હરાવાળા બે પ્લેયર છે, જે મેદવેદેવ છે અને બીજો, તો ઘણી બધા ઘણા બધા પ્લેયરો ફરીથી ફોર્મમાં ઉભરી રહ્યા છે, એટલે ઓસ્ટ્રેલિયન ઓપન થશે એવું લાગે છે.
ઓકે દર્શક મિત્રો, ખાસ કરીને શ્રીમલભાઈ સાથે સંપર્ક વારે ઘડીએ કટ થાય છે એટલે કાર્યક્રમને અહીંયા પૂરો કરું. ખાસ કરીને વાત એ છે કે ઓસ્ટ્રેલિયન ઓપન, કારણ કે પહેલી ટુર્નામેન્ટ છે, ખૂબ શાનદાર રીતે શરૂ થાય છે અને મેન્સ કેટેગરી જુઓ કે વિમેન્સ કેટેગરી જુઓ, દરેકે દરેક ખેલાડી એના માટે સંપૂર્ણપણે તૈયારી કરતા હોય છે. દોસ્તો, આજે ઓસ્ટ્રેલિયન ઓપનના આ કાર્યક્રમમાં થોડું કંઈક ઓછું, ફરી મળીએ ત્યાં સુધી અશોક મિશ્રી રજા આપશો. નમસ્કાર.